બરોબર.
ના હોય ને તો આપણે કિડનેપ કરી લઈએ.
હા. હા, એને
એટલે પુષ્પારાજ કે આ પુષ્પારાજ કા બાપ બી ઝુકેગા.
હા હા.
એટલે પુષ્પારાજ તરત આવી જાય.
શ્રીવલ્લીને ના હોય ને તો કોથળામાં પૂરી
ઉઠાઈ.
બરોબર. તો પુષ્પરાજ આમાં પછી પુષ્પરાજ ને પાછું માણસ ખરાબ છે હો, ધ્યાન રાખવાની.
વાહ, ખતરનાક માણસ છે.
ખતરો એટલે કોવાળો હાલ છે ને.
પુષ્પરાજ એટલે ટોકો તોડી નાખશે આપણો.
અને બીજી તો વાત છે ને, એક જ વાત કહી દઉં કે શ્રીવલ્લીના હાથ ઉપર થોડી થોડી રાખવી પડશે આપણે.
હા, તારા પુષ્પારાજ આપણા હાથમાં આવશે.
તો હાથમાં આવશે.
નકા હાથમાં આવે.
બાકી હાથમાં આવે નહીં. બરોબર ના, પછી પુષ્પાના ખભા પાડીએ.
હા, પુષ્પારાજને બાંધીને જુદે.
હા, અહીંયા દાદાએ તો પાડ્યા હતા ને.
આપણે પાડીએ.
અને બીજી વાત કહું, આ ફેર છે ને પુષ્પા અલ્યા તારે તો વાગતો નહીં ને.
આગળ છે યાર.
હા.
પુષ્પારાજ કરી કરીને મને ના ઠોકતા.
અલ્યા, પુષ્પાના ઉપર તો એક દાંત ગાલી રહ્યો છું. આમ તમે જોવા આવો ને અને એ આમ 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 કરીને તમે જોવો ને તો
અરે યાર, પણ મને મારી મારી ના કાઢી નાખ્યો. હું તમારો માણસ છું, પુષ્પાનો માણસ નહીં.
અલ્યા, એ તો ભૂલી જ ગયો, પણ આ પુષ્પાની રીહ કાઢું છું.
માને મારી મારી ના કાઢી નાખ્યો.
હા, પુષ્પાની રીહ ને હરે છે પુષ્પાની.
પુષ્પાના
પુષ્પા પાછા આમ આમ ખભો કરીને ઝુકેગા નહીં સાલા. હાથમાં આવી તારે વાત છે ને.
ચૂકતા ચેવા નહીં.
જો
હા.
પુષ્પા છે ને મોટી ને મોટી ફાડી છે ને.
વાહ.
આ તો કંદર વાળા જ છો બે જણા મને હંતા.
બરોબર. પેલું જેટલા રૂપિયા બનાવી દીધા એને.
ઢગલો.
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 પણ એક કામ કરવાનું છે હવે. અને લાલ તો ગાડી.
લાલ ગાડી ને લાલ હેલિકોપ્ટર.
અને મારો નાનો દિયર આમ ખભો ઊંચો કરીને બોલશે, ઝુકેગા નહીં.
હા.
ઝુકેગા પુષ્પા સાલા પાછા કે છે.
ઝુકેગા નહીં સાલા.
એટલે સાલા એટલે બીજાને કહેતો હોય છે ને આ તો.
હે હમ.
સાલા એટલે સાલા બીજાને કહેતો હોય છે ને.
બીજાના.
પણ એ પેલીનું નામ હું?
શિવલ્લી.
શ્રીવલ્લી.
હા.
શ્રીવલ્લીને આપણે કોક પ્લાન બનાવો ખતરનાક.
કિડનેપ કરી લઈએ આપણે.
કિડનેપ ને એ છે ને, એ વાતો જ છોડી દે, એ વાતો છોડી દે.
પાછા માણસો આવા જંગલોમાં હંતાઈ રહ્યા
એના માણસો પાછા છે ને ખતરનાક, ફાસ્ટ લઈને મોઢું કાપતા વિચાર જ નહીં કરતા.
બહુ ખતરનાક છે. માણસો બહુ ખતરનાક છે.
કોવારો મારો જે કોવારો લઈને ફરે છે આ બાજુ. તું એમ તો ના હું છું શ્રીવલ્લીને આપણે
કિડનેપ કરવાની હે.
ઓવા, આમ તું એક કામ કરજે, શ્રીવલ્લીનો ફોન થતા જોડી.
હે?
ના.
તો શ્રીવલ્લીનો ગમે ત્યાંથી ફોન શોધો અને શોધી અને શ્રીવલ્લીને છે ને કિડનેપ કરવાનું કરો આપણે.
હા.
સમજો? નકર શ્રીવલ્લીને જો કિડનેપ નહીં કરીએ ને તો પેલો પુષ્પા આમ ખભો કરી, સમજો?
ઝુકેગા નહીં સાલા. આમ.
આમ એનો શું કે છે ખબર છે?
મારા દેવરાઓ જુઓ તો ખરા, કેટલા બુદ્ધિ વાળા હ.
સાલા ઝુકેગા નહીં.
મારી સીવલ્લી કિડનેપ કરવાની વાતો કરે.
પુષ્પરાજ. એટલે એ વાત છે ને ગુપ્ત રાખવાની, કારણ કે પુષ્પા છે ને એના માણસો વધારે છે, ફોન બંધ કરી દે, પુષ્પા ચોક આવી જાય તો સમજણ પડી?
જે દાડો હાથમાં આવી જાય ને એ દાડો આયરા બચવાના નહીં.
હેડો તાન.
એકી કોવાળો પાડી દઉં આવી જાય તો.
એટલે ગુપ્ત રાખો અને બૈરા પુષ્પાના
ફાડી નાખ.
કઈ બાજુ જાય છે આયરા?
બૈરા ફાડી નાખો, પણ પુષ્પાના બૈરા ફાડવાના છે આપણે,
મારે શિવલ્લીને ફોન કરવો પડશે.
હા, પુષ્પાના બૈડા તોડી નાખવાના છે.
સમજો? પુષ્પા, અરે પુષ્પા, હવે પુષ્પાને તો છે ને શ્રીવલ્લીને તો આ દાંતેરું બતાવે ને એટલે હલી જશે, ફફડી જશે, સમજો?
બંધીને એવો જુઓ છે ને. વાત સાચી છે. એ ઘોઘરો કાપી જ નાખવાનો.
ઓ
ના લ્યા,
હે,
તમારી, આ ગોગરો કાપવાની વાતો કરે પણ હાથમાં આવી ગયા તો એકી કોવાળો હાલ કાપી નાખ.
ઘોઘરો નહીં કાપવાનો, ઘોઘરો કાપવાનો નહીં. શ્રીવલ્લીને
અને પાછો કોવાળો લઈને ફરે છે હો.
એ શ્રીવલ્લીને છે ને ખબર ડાન્સ કરાવવાનો અને શ્રીવલ્લીને
હમ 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 હમ
ઝુકેગા નહીં સાલા, બોલા.
અને પાછા કોવાળો લઈને.
હવે મારા જીવન ખભો, એક ખભો આમ, એક ખભો આમ, અને આમ હેડે એટલે
હમ બંધીને એવો જુઓ છે ને,
કહું છું.
જોર જુઓ છે.
હા, પારવાની વાત કરવાની છે અને કહું
મારો હારો આ તો આ બાજુ જ આવે છે.
હમ
છું ખબરો
કોવાળો લઈને પાછો ફરે છે.
એમ નહીં. અને મારો જીવન કોવારો ને એના માણસો તમે જોવો તો એક કામ કરો, ફોન લગાવો ને તમે.
બહુ ખતરનાક છે.
શ્રીવલ્લી ઉઠાવે છે? બીજી વાત નહીં, ઉઠાવે છે કે નહીં ઉઠાવતી?
ના ઉઠાવે આપણો ફોન તો.
અરે ઉઠાવશે, ઉઠાવશે કે કંઈક કામ હોગા.
નહીં ઉઠાવતું.
ઉઠાવતી જ નહીં.
ના.
તારી હારી એ મજૂરો જોઈ, ચલો ચંદનનો લાકડો હા શું પણ કનેક્શન ઉઠાવવાનું કરે ને તો વાત કરજે હો.
સાચી વાત. હા.
તો સાહેબ, નકર પેલો છે ને એના માણસો તો ખબરતા પાછો ફોન કરે શ્રીવલ્લી ના આવી છે તારા દાદા.
ના. હેડો તાન ઉઠાઈએ આમાં.
હેડો. હા, એટલે આ શ્રી
અને પુષ્પાના લાઈન બંધીને એવો જુડીએ ને,
પુષ્પાને તો બૈરો ફાડી નાખવો.
અરે પુષ્પા જીવન તમારા હાથમાં નહીં, પણ આ ને તો
બંધીને હા કાઢ નાખ.
અરે એના જમાનામાં યાદ કરી જાય
તમને ઊભા ઊભા તમે નીકળી જશો.
આમાં પુષ્પા આવશે, ઓટોમેટિક આવશે.
દાદો ચેવા છે. હમ.
જોન મારા દેવરાઓ પુષ્પાન મારવાની. અલે હજુ જ્યાં નહીં પાહા. અને આ પુષ્પાન મારવાની, પુષ્પાન શિવલ્લીને કિડનેપ કરવાની વાતો કરો તમે. પુષ્પાની શિવલ્લીને જોવું એડો હવે તાન જુઓ ખાલી પુષ્પાનું દિમાગ એટલે જુઓ તમે ખાલી.
મારા જોરા, આ પેલા બે તો લોહી પી ગયા બે દાડાનું મારું. અને હવે ને મમ્મી મસ્ત એક આઈડિયા આવી છે મારા મગજમાં. મારે હે ને હવે શું કરવાનું ખબર હે? શ્રીવલ્લી શું ને શ્રીવલ્લી તાન ઓને અત્યારે અહીંયા જ મેલવા દે. હવે મારે હે ને યે તેરી ઝલક શરફી. ચોય દેખાતું નહીં. હા, બાલ બાલ થોડા આગળ લાવી દઉં, મતલબ લાગુ મસ્ત હિરોઈન જેવી. તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મટક બરફી.
ઉપર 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 શ્રીવલ્લી જેવું કોક દેખાય, શ્રીવલ્લી આવે છે. બરોબર.
હા, લાગે છે એવું હો.
અને પણ શ્રીવલ્લી તો આવી ફાતરા જેવી ચમ થઈ ગઈ?
ખાવા પીવા મળતું નહીં હોય, ફૂકાઈ જાય.
અરે હું કઈ ચમ જઈ છે લે શ્રીવલ્લી?
લાગે એવું.
હે?
ચંપલ એ નહીં પાહા પગમાં.
મને આ શ્રીવલ્લી મને લાગે છે શ્રીવલ્લી જ છે લ્યા. હુકવાણી હોય ને, હુકવાણી હોય ને.
હા.
ઉઠાવો.
બીજી વાત જ.
ઉઠાવો.
ઉઠાવો.
એ, પર આ તો પુષ્પાની પેલી એ છે, ખબર છે?
અડ્ડા.
અડ્ડા.
તમને ખબર છે ને, પેલો ખબર પડી તો તમે જ્યાં બધા હો.
હા, એ તો જ્યાં પણ શ્રીવલ્લી નું ઠાઈએ એટલે એ બચ્ચું થઈ જશે.
હું સાચી કહું, પેલા ખબર પડી તો તમે બધા જ્યાં.
મોરનું. મોરનું બચ્ચું, મોરનું બચ્ચું. ચલો.
તમે મને કિડનેપ કરી છે ને?
શ્રીવલ્લી.
પણ આ જોજો.
બહુ ઠુમકા લગાવતી હતી નહીં લે શ્રીવલ્લી.
પકડો.
કાઢી લાય, કાઢી લાય, ખટકા કાઢી લાય.
કોક બંધી દઈએ.
પેલા આવશે ને તો તમે બધા જ્યાં હો.
અરે પેલા પેલા હો, એટલે તો એક એ આમ એક ખભો લેવર બનાવી આવતો ને, બીજો ખભો એક એક ઘડ મારે ને, એક ઘડને પેલો કહું છું વિજય લેવરમાં આવી જાય ખભો, ખભો લેવરમાં આવી જાય. ખટકો રાખ, શ્રીવલ્લી છે. આ તો પુષ્પા આવી જાય છે તો આપણું ફાડી નાખશે.
પુષ્પાને બંધી દઈએ. હા.
પુષ્પાને પછી બાંધવાનું છે, શ્રીવલ્લી પહેલા તો નાચ નચાવી જાય. અરે એક કામ કરો વિજય, પુષ્પા આવે એ પહેલા એક કામ કરો ને, શ્રીવલ્લીને થોડી નચાડીએ આપણે, જોઈએ ડાન્સ જોઈએ, ખબર છે?
હા. જોઈએ.
હે, હા, ગોરું ગોરું ચોપડું છે ને, બહુ સારા કરશે ને તો હા, કાપી કાપી અને ઉતારી ઉતારીને મેલે. શ્રીવલ્લી નાચો કરતી, ખેડો આ બાજુ હેડો આમ.
પેલા મને છોડો તો ખરા.
છોડી મેલી લે, છોડી મેલી, છોડી મેલી.
છોડી મૂકી. લે.
હેડો આમ નાચવાનું છે.
અને પેલા આયા ને તો તમને તો હું પતાવડાવું
અરે
પુષ્પા આવે.
એ પુષ્પા જોડી 100 કરોડ લેવાના છે.
100 કરોડ લેવાના છે.
શ્રીવલ્લીના હાટા.
હું તો નહીં નાચું.
તાને લાઈન બે સાબુ કાલ શ્રીવલ્લી ભાઈ.
મને હા ને પેલો એ શું કીધું હે ખબર હે?
ચમ ના નાચું? ચમ ના નાચું?
અલે.
ચમ ના નાચું? ચમ ના નાચું?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, નકર હવડું કરે પછી કાપે.
મને પેલો એમ કીધું હે ને
હા.
આ જોયું છે?
શ્રીવલ્લી, इन कुत्तों के सामने मत नाचना.
એ
આ જોયું છે?
શ્રીવલ્લી પગ કાપવાનું કરી દીધું, હમણાં લંગડી કરી
લબડાઈ આઈ જાય, ફોસી આલ દઈશું.
હા તે હું નાચું.
હા.
પણ મને હા ને પેલા કોક હું તો ખાધ્યો નહીં.
અરે ખાવાની વાત તો પછી બે ચાર ઠુમકા લગાય ને ભૂખ તો મને લાગી.
હા, તો હું હે ને. પેલા થોડુંક નાચ, પછી લઈ આવું ટિફિન.
થોડું નાચ. હા.
અરે ગીત કોણ ગાય હે?
હાગ હાગ.
હે?
હાગ.
ગીત કોણ ગાય હે?
હાલ હાલ તદ્દન જો. ગીત તો શ્રીવલ્લી જ ગાય.
પછી એ તો પછી ગઈએ છે, પેલા નાચ તું.
હા, એ તે ટી ટી.
હા. નાચ તું.
શ્રીવલ્લી તો આમ, ઓ તારો અલ્યા લટકો તો જો મારા છે.
હા. બહુ નાચે છે.
જો મજા આવી છે. અને હે
પુષ્પા.
ગાને સાલા.
પુષ્પાથી મત પૈસા.
પુષ્પા હિંમત શ્રીવલ્લી. આટલો બધો
હું ટિફિન લઈ આવું.
બસ નાચવાનું તો જોયું પણ નચાવીશું રાતે વાને નહીં. તું એક કામ કર ને ભાઈ વિજય, કોક ખાવા બાવા લઈ આય બસ બસ એ વાળી વાત.
હા.
અને બહુ નાહવાની કોશિશ કરે ને તો પેટ જ કાપીને નાખી દઉં.
ટોટ્યો જ કાપી નાખવાનો એક.
ના.
પુષ્પાને પ્રથમ એક ખભો, એટલે પુષ્પાને બે હરખો થઈ જાય.
પેલા ઓમ છે ને આ બાજુનો ગણ એક ઠોચીએ ને એટલે લેવલ આવી જાય.
એટલે લેવલ આવી જાય, વાલો એક ખભો.
એક કોનો ખભો.
એટલે બે સેટિંગ થઈ જાય.
સેટિંગ થઈ જાય. જો એક કામ કર, શ્રીવલ્લી તો બધી ને માં. હવે છે ને તું ખાવાનું લઈ આય.
ટિફિન લઈ આવું હું.
ટિફિન અને બળિયા ખાના લાવજે પાછો હો.
હા.
શ્રીવલ્લીને તો રસ્તા નહીં આવે તો મારી હારી ખારું દવડા દશે. એના જોડે તો રંધાવડાવીશું પછી વગર મેં ખાવાનું.
વાત સાચી.
બરોબર, ખારું ખારું રધશે ખારું.
કોક મસ્ત આઈટમ લેતા આવું.
હવે એક દાડ પુષ્પાન મટન ચખાડવા આલ્યું ને, ખારું દઉં તે શ્રીવલ્લીએ ઢોળી દીધું. આ રહી જ શ્રીવલ્લી, બીજી કોઈ નહીં.
બરોબર.
સમજ્યા? લેતા આવો જાઓ.
લેતા આવો.
ફટાફટ. હું થોડો છે ને શ્રીવલ્લીને બોધીને થોડો હલકો થઈ ગયો. શ્રીવલ્લીને તો બોધી છે કમ્પ્લીટ ઘૂઘરા જેવી. અને
પેલાને ખબર પડવા દો પછી તમારે બેની વાત છે.
અરે પેલો ને પેલો ને હું કરું છું કે ને પુષ્પારું પુષ્પારું કહી દે. હવે તો તારો આ વિજય અને આ દાદા જોડી જ રહેવાનું છે. 100 કરોડ આવી તે સિવાય શ્રીવલ્લીને છોડવાની જ નહીં. મને સત રાખવા દે, પેલો ટિફિન લેવા ગયો છે. સમજણ પડી?
આ તો ટિફિન લાવતા લાવતા કોક બીજું અવરું થાય. શ્રીવલ્લી 100 કરોડ બહુ લાલ ચંદન વેચ્યું છે અને શ્રીવલ્લી તો શ્રીવલ્લી જ છે, વાત જ થાય એવી નહીં શ્રીવલ્લીની. એનું રૂપ તો જુઓ, પણ શ્રીવલ્લી આટલી બધી હુકઈ ચમચઈ હે. બીજી વાત, શ્રીવલ્લીને ખાધે પીધે દુઃખ નહીં, પૈસા હેલિકોપ્ટરોમાં ફરે છે, લાલ ગાડીઓમાં ફરે છે, કપડો શ્રીવલ્લી છે કે પછી કઈ બીજું છે? પણ શ્રીવલ્લી જ દેખાય છે, લ્યા દેખાય છે તો રૂપનો કટકો. હા, રૂપનો કટકો છે શ્રીવલ્લી. એ બીજું તો નંબર, બીજી વાત તો મૂવી, પણ રૂપિયા તો તારા પુષ્પા દોરીથી જ લેવાના છે મારા. કેટલા? 100 કરોડ. વિજય આવ્યો છે ને, વિજય ભાત લઈને આવે ને તો હોંદી મારા ખાઈ મેં ટણાટણ થવું નાખા. તો શ્રીવલ્લી ને પુષ્પા ચિયા ટાઈમે સટકી જાય ખબર ના પડે ભાઈ. અને મારી મારીને પેલો કોવાડો રાખે છે, બૈડા લાલ કરી નાખે અમારા. લાવો લાવો થોડું આમ આગો પાછો થાવું, આ જંગલમાં ફરું. મારા આરા એના માણસો છે ને, કદીક સર આવી જાય ને તો શ્રીવલ્લી તો શ્રીવલ્લી જાય. પેલો એક બાજુ ખાવા લેવા ગયો છે વિજય, અને મારા ધુવારા કાઢીને હેડ્યો જાય પેલો. જવું નહીં, જવું તો મારો આરામ આરામ કરવા દે. અને જવું ને તો મારો આરામ પુષ્પારો કોક આવી જાય ને, ઝુકેગા નહીં સાલા, તો પાછો મારો પટાક તોડી નાખે, ખલકા કરી નાખે. આરામ કરવા દે.
છે ને સમજી લ્યો, પુષ્પા આયો કે આયો એ રે હો.
હે.
આજે ના હોય ને તો ટિફિન તો લીધું છે, ફટાફટ જવા દે. શિવલ્લી ને પકડી છે ને આજે તો કાકા માટે પૌવા બૌવા લઈ જવા દે, પૌવા પીવાના. અને પછી છે ને શિવલ્લીને એવી નચારું, એવી નચારું ને જઈને કાકોને બે જણા પુષ્પા યાદ કરે ને પુષ્પા આવે તો પુષ્પાનો એક ખભો પાડી નાખવો છે. એક ભાગેલો છે ને બીજો ભાગી નાખવો છે, શિવલ્લીનો એક ખભો કાપી નાખવો છે. અરે આ તારી આ શું છે? આ તો પુષ્પાનો જ કોવાળો છે. લાગે છે કે કોઈક લોચા થયા લાગે છે. 80,000નો તો ખાલી ચંપલ જ છે અને આ પુષ્પાનો કોવાળો છે 5 લાખનો. તો લાગે છે ને કે કોઈક લોચા લાગે છે, શિવલ્લી નહીં. ફટાફટ જવા દે, નકર કાકો છે એકલા.